લગભગ ગોળ ધાણા થયા ને એ પછીનો ધ્વનિબેનનો એક પત્ર છે સ્મિતભાઈ ઉપર. આપણી દુનિયા નોર્મલ કપલની દુનિયાથી બહુ અલગ છે, ડિફરન્ટ નથી નહીં પણ યુનિક છે. ઉપર લખેલું બધું આપણું છે, પણ એના કરતાં પણ વધારે તમારી સાથે દીક્ષા લેવી છે. આપણા બંનેમાંથી કોણ નબળું પડે છે નથી સમજાતું. બંને બંને બૂટમાં પગ રાખેલો છે. આવી રીતે ક્યાં પહોંચીશું? તમે ખાલી વિચાર તો કરો, શું માહોલ હશે? વિદાયની એ રાત હશે અને વક્તા આપણા કપલ ગોલ્સ લોકોને સંભળાવતા હશે. તમે તમને છેલ્લી વાર પગે લાગીશ, છેલ્લી વાર તમારી આંખોમાં જોઈશ. રાત્રિએ આપણે શું કરતા હઈશું? આવતીકાલે એક નાણમંડા છે અને આપણે સજોડે દીક્ષા લેશું. એની પછી તો ન ક્યારે તમને ઊંચું મોઢું કરીને જોઈશ, ન ક્યારે આપણી વાત થશે, ન ક્યારે આપણો સ્પર્શ. આપણો તો પ્રભુના વેશને સ્પર્શી લીધો હશે. શું આવું બનશે? શું આપણે એકબીજાથી કાયમ માટે અલગ થઈ પ્રભુની સમક્ષ રહી શકશું? આવું ક્યારે કરી શકશું આપણે? ક્યારે આટલું સત્વ આવશે આપણી પાસે? ક્યારે સ્મિત, ક્યારે સર્વ વીરતી મળશે? આપણે મોટા થઈ ગયા અને દીક્ષા ન લઈ શક્યા તો શું કરશું? આવું વિચારવાથી પણ ડર અને ચિંતા થવા લાગે છે. આમ નામ ભવ થોડી પૂરો કરવો છે. બધા ભવમાં આ જ મજા કરી છે. આપણે આ ભવમાં ક્યારે પણ એ જ કરશું તો કર્મસત્તાને શું મોઢું દેખાડીશું? ફરી તણાવ, ફરી નવો ભવ આવી રીતે ક્યાં નવો ભવ આવી રીતના ક્યાં મળશે? ફસાઈ જઈશું સ્મિત, આ ભવ પણ હારી જશું. ના, બિલકુલ નહીં, હારવાની વાત હવે નહીં. સત્વ નથી તો કેળવવાનો પ્રયત્ન કરશું. મોહ નથી છૂટતો તો ઓછો કરવાનો પ્રયત્ન કરશું. પ્રભુને પ્રાર્થના કરશું. તમે હંમેશા કોને છે કહો છો ને કે પ્રાર્થનામાં બહુ તાકાત હોય છે અને આપણે નાના છીએ તો પ્રભુ આપણને આપણી પ્રાર્થનાને સાંભળશે. હા, તો બસ પહેલા દેશવીરતી, પછી સર્વવીરતી. હું છું તમારી સાથે. નેમ તારી પ્રીતમાં સાન ભાન હું ભૂલી ગયું, લાગ્યું રે અમને તારું ઘેલું. નેમ તારા મારગડે હું પણ દોડી આવું, નથી રે તુજ વીણ રહેવું. કે આજ સંયમનો સાજ નેમ દેશે તું જો, મને સિદ્ધ શિલાએ લઈ જાશે તું જો. રાજુલને નેમ મળી જાશે તું જો, રાજુલને નેમ મળી જાશે તું જો. આજથી પોણા ત્રણ વર્ષ પહેલાનો પત્ર, જ્યારે સંયમના ભાવ હૃદય.